પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા છવ્વીસ ડિસેમ્બરને ગુરુ નાનક દેવજી ગુરુદ્વારા બરદૌલી ખાતે શહીદ થયેલા શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહના ચાર સાહેબઝાદાઓને શ્રદ્ધાંજલિ રૂપે વીર બાલ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે વડોદરામાં છાણી ગુરુદ્વારાથી પ્રભાત ફેરી યોજવામાં આવી હતી અને ત્યારબાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદસિંહના સાહેબજાદાનું જીવન સંદેશ દેશના પ્રત્યેક બાળક સુધી પહોંચે, તેઓ તેમાંથી પ્રેરણા લઈને દેશ માટે સમર્પિત નાગરિક બને તે ઉદ્દેશ્ય સાથે વીર બાળ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી.
છવ્વીસ ડિસેમ્બર સત્તરસો ને સાતના રોજ જે સાહેબજાદોએ શહાદત વધારી હતી તેને યાદ કરતો આ દિવસ છે. આજે આખા દેશમાં ઓગણીસ લાખથી પણ વધારે જગ્યા પર આ પ્રકારના પ્રદર્શનીની પ્રદર્શની મૂકી છે અને સાથે સાથે પ્રભાત ફેરીનું આયોજન કર્યું છે. આખા દેશના તમામ ગુરુદ્વારામાં આ પ્રકારે નાગરિકો દ્વારા, બાળકો દ્વારા, યુવાઓ દ્વારા પ્રભાત ફેરી કરીને આ પ્રદર્શની જોઈને ગુરુ ગોવિંદ સાહેબ, ગુરુ નાનક સાહેબના ત્યાં ગાદી પર માથું નમાવીને રાષ્ટ્રપ્રેમને યાદ કરવા માટેનું આયોજન.